સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak એક નવા વિડીયોમાં આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય એ તારીખ 28/7/2025, વાર છે સોમવાર અને પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, પરિધ યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર છે અને કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો રાહુકાળ સવારે 7:36થી 9:15 સુધી છે અને યમઘંટ 10:54થી 12:33 સુધી છે. આ બે અશુભ સમય કહેવાય. આ સમયની અંદર કોઈપણ પ્રકારનું શુભ કાર્ય કરવું જોઈએ નહીં અને કોઈ શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે સારું ચોઘડિયું ને સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત 12:07થી 12:59 રહેશે. તો આજનો ઉપાય આ વિષયની અંદર સૌપ્રથમ તો વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે એક કટોરીમાં દૂધ અને દહીં બે મિક્સ કરી દેવાનું. ત્યાર પછી નહાતા પહેલાં શરીર ઉપર દૂધ અને દહીં લગાડવાનું છે. ત્યાર પછી ચોખ્ખા પાણીથી સ્નાન કરી શકાય, સાબુ પણ લગાડી શકાય. સ્નાન કરી લીધા પછી વસ્ત્ર પરિધાન કર્યા પછી ત્યારે તમે જ્યારે તૈયાર થઈ જાઓ ત્યારે દૂધનું તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું છે. દૂધનું તિલક આંગળી પર દૂધનું ટીપું મૂકવાનું અને તિલક કરવાનું, નાભી પર કરવાનું. ત્યાર પછી ઘરેથી થોડું દૂધ લઈ જવાનું, થોડું પાણી લઈ જવાનું. મહાદેવજીના મંદિરે સોમવાર પણ છે એટલે ભગવાન શિવ પર અભિષેક દૂધ અને પાણીનો કરવાનો છે. મંત્ર બોલવાનો છે, ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ. આ મંત્ર બોલી અને અભિષેક કરશો, ખૂબ સારું પરિણામ તમને મળવાનું છે. ત્યાર પછી ઘરે આવી એક સફેદ કાગળની અંદર એક ચપટી ચોખા લઈ એની પડીકી બાંધી દેવાની, ઉપરના ખિસ્સામાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા ભગવાન શિવના મંદિરે જઈને મૂકી આવવાની. ત્યાર પછી આ હતો જનરલ બધા માટેનો પ્રયોગ. ત્યાર પછી બીજું કાર્ય કરવાનું છે, જેનો જન્મદિવસ 28મી જુલાઈ 2025 અને સોમવારના દિવસે છે, તેવા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન તો કરવાનું જ છે, પણ સાથે સાથે સ્નાન કર્યા પછી શિવ મંદિરે જઈ ભગવાન શિવ ઉપર દૂધ અને જલથી અભિષેક કરવાનો છે. ભગવાન ઉપર સફેદ પુષ્પ ચડાવવાના છે તથા ભગવાનને સફેદ મીઠાઈ અથવા પતાસા અથવા સાકરિયાનો પ્રસાદ ધરાવવાનો છે અને તે પ્રસાદ જે દર્શનાર્થી હોય તેમને તમે વહેંચી શકો છો. જેની મેરેજ એનિવર્સરી 28મી જુલાઈ 2025ના રોજ છે તેવા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે. સાયનકાળે દૂધ અને પૌવા બે મિક્સ કરી અને ત્યાર પછી એ દૂધ પૌવાનો પ્રસાદ ચંદ્રને ધરાવવાનો. ચંદ્રને ધરાઈ અને નાના બાળકોને દૂધ અને પૌવા જો ખવડાવશો તમને બહુ જ પુણ્ય પ્રાપ્ત થશે, સારું ફળ પ્રાપ્ત થશે. સાથે સાથે ઘરનું જે વડીલ હોય તેને વસ્ત્ર સફેદ જો દાન કરશો, સારું પરિણામ તમને આખું વર્ષ મળતું રહેશે. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર ને ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને મારી એક પ્રાર્થના કે તમે આ વિડીયો જોવાનો રહી જાય તો તમે યુટ્યુબ પરથી, ફેસબુક પરથી કે વોટ્સઅપ પરથી તે વિડીયો લઈ અને ઉપાય કરી શકો છો. સાથે સાથે બીજી એક પ્રાર્થના, મારા વિડીયોને શક્ય હોય તેટલો વધારે શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી જો આ વિડીયો પહોંચી જશે અને તેનો સમય બદલાશે, તે ઉપાય કરશે તો તેનો શ્રેય તમને ને મને મળશે. તો વાલા મિત્રો, પ્રાર્થના કરું છું મારા વિડીયોને વધારે ને વધારે શેર કરો. બીજી ખાસ વિનંતી, આજથી બધી જ રાશિઓ માટે ઓગસ્ટ મહિનો કેવો રહેશે તેના પણ વિડીયો જુદા જુદા આવશે, તે પણ તમે અવશ્ય જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી શેર કરજો. તો આજના વિડીયોમાં બસ આટલી જ પ્રાર્થના. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌ સુખી રહો, ખુશ રહો, આપના માતા પિતાની ખૂબ પ્રેમથી સેવા કરો, બસ એ જ પ્રાર્થના. આપ સૌને મારા જય સિયારામ.